આ છે મોડાસાના ગરીબ મોચી કામ કરતા કાંતિભાઈ. કાંતિભાઈની દર્દનાક કહાની એ છે કે છેલ્લા સો વર્ષથી એમના પિતાજી વખતથી કાંતિભાઈ અહીંયા ચંપલ, બૂટ ચંપલ સાધીને, જૂના ચંપલો સાધીને, બૂટ પોલિશ કરીને એમના જીવનનું નિર્વાહ કરે છે. એમને એક બાળકી છે, એમના પત્ની છે અને એમનું કુટુંબ છે. આ કાંતિભાઈની સાથે સાથે પાછળથી અહીંયા ગલ્લા મૂક્યા હતા. પાછળથી ગલ્લાઓ એવા મૂક્યા, દસ વર્ષના, પંદર વર્ષના, વીસ વર્ષના જે ગલ્લા મૂક્યા, એ ગલ્લાવાળાઓએ સંગઠિત થઈને અહીંયા જે એસસી, એસટી, ઓબીસી અને મુસ્લિમ લોકોના જે ગલ્લા હતા એ ગલ્લાઓને છોડીને પછી સંગઠન બનાવ્યું અને એસસી, એસટી, ઓબીસી ને ગલ્લાઓ ના આપ્યા અને આવા ગરીબ માણસને રજડતા કર્યા. અને એવા એવા તો અંદર દાખલાઓ છે. એક નગરપાલિકાનો કર્મચારી જેણે બે ગલ્લા લીધા છે, એવો એક ભાજપનો આગેવાન જેની પાસે ત્રણ ગલ્લા છે, જે એવો એક બીજો ભાજપનો આગેવાન જેની પાસે ચાર ગલ્લા છે. અને આ તમામને દુકાનોમાં પરવરિત કરીને પણ અને અહીંયા જે ચડી બેઠા છે, પણ આવો સામાન્ય માણસ રોજે રોજનું પેટિયું રળીને જે ખાનારો માણસ છે, આજે એને રસ્તે રજડતો કરી દીધો છે. ના ભાજપ જોયું છે એના સામે, કાયમી વોટર છે ભાજપના, ના ગરીબ માણસના વિરોધી, દલિત વિરોધી, મુસ્લિમ વિરોધી, આદિવાસી વિરોધી અને ગરીબ માણસોની વિરોધી આ ભાજપની નગરપાલિકાએ તોડબાજોના સાથે રહીને એણે પણ તોડ કર્યા છે. જે એ વખતે કલેક્ટર હતો એ કલેક્ટરને પણ લોચ આપી છે. આ આ તમામ બિલ્ડિંગોને મંજૂરી હતી, આની આની તમામ પ્રકારની મંજૂરી જોઈતી હતી એ પણ નથી. તેમ છતાં અમારે એના સાથે કંઈ લેવા દેવા નથી, પણ આવા ગરીબ માણસને અહીંયા જગ્યા મળવી જોઈએ. કોઈ પણ જગ્યાએ આ ગરીબ માણસને બેસાડવાની અને એનું રોજીરોટી પેટીયું રળી શકે એટલી જગ્યા એને મળવી જોઈએ. અને સાથે સાથે અમે કહેવા માંગીએ છીએ કે જે વર્ષોથી ગલ્લા ધરાવતા હતા આદિવાસી, દલિત, મુસ્લિમ અને જે બીજા કોઈ ઓબીસી સમાજના છે, એ લોકોને ગલ્લાના બદલામાં દુકાન ફાળવી નથી, તો એને પણ આ જગ્યા મળવી જોઈએ એવી અહીંથી અમે જાહેરાત કરીએ છીએ. નહીં નહીં મળે તો આ લોકો આગામી સમયમાં એમનો કાર્યક્રમ જાહેર કરશે. અમે સાથે છીએ એમના અને ગરીબ માણસો માટે કામ કરીશું.